માંગરોળ તાલુકાના પીપોદરાનાં સર્વિસ રોડની હાલત ખૂબ જ ગંભીર હોવાની સાથે આ રોડનું મરામત કરવામાં આવતું ન હોવાને લઈને વાહન ચાલકો અને ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામજનો અને વાહન ચાલકો દ્વારા આ રોડની મરામત કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના પીપોદરા પાસે નેશનલ હાઈવે નંબર 48 સાથે બનેલ બાજુના સર્વિસ રોડની હાલત ખૂબ જ ગંભીર હોવા છતાં તેનું સમારકામ કરવામાં આવતું નથી. રોડ પર પડેલા ખાડાને કારણે રોજ બરોજ ગાડી પલટી મારી જતી હોય અને અકસ્માત સર્જાતા હોય છે. તો આ સાથે જ રોડ સાથે આવેલ નાળાનું ગંદુ પાણી રોડ પર નીકળતા રોડના ખાડાઓમાં ભરાઈ જાય છે અને જેને લીધે લોકોના કપડાં પણ બગડે છે. આ સાથે સ્વાસ્થ્ય ઉપર પણ ખરાબ અસર થાય છે. તો સ્ટ્રીટ લાઇટ પણ ઘણા સમયથી બંધ હોય, જેને લીધે વાહન ચાલકો અને આસપાસના ગ્રામજનો ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આ બધી સમસ્યાઓથી ત્રસ્ત લોકો ખૂબ જ રોષે ભરાયેલા છે. ગ્રામજનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ઘણા સમયથી ખરાબ રોડની વિરુદ્ધમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્ય કરવામાં આવતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા ઉપપ્રમુખ ભરતભાઈ પરમાર, કોંગ્રેસ તાલુકા પ્રમુખ વિરેન્દ્રસિંહ ખેર, સામાજિક કાર્યકર અયુબ પઠાણ, સત્તાર પઠાણ તેમજ ગ્રામજનો દ્વારા સાથે મળીને રોડ બનાવવાની માંગણી કરવામાં આવી હતી અને જો 24 કલાકમાં કામ શરૂ કરવામાં નહીં આવે તો હડતાલ તેમજ આંદોલન કરવા માટેની ધમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
सेटिंग कर लियो। मेरा इंटरव्यू में लाइट का बोला हूँ ना, मेरा खास चलवाई। हाँ।
में बिक जाओगे, ऐसा 500 में बिक जाओगे, ऐसा रोड पाओगे।
હું વિરેન્દ્રસિંહ ખેર, માંગરોળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આ Bambora Patiyavad national highway approach road પર 6 મહિનાથી આ ખાડા, આ ઘટના સ્થળે હું જ્યાં છું એવો ખારો છે કે આ દુર્ઘટના ઘણી ઘટી ચૂકી છે. વારંવાર જનતાની રજૂઆત હોવા છતાં પણ કોઈ આ ખારા કાન કરે છે આ તંત્ર. તો તંત્રને અમે ચેતવણી આપીએ છીએ કે આ ખારો 24 કલાકમાં પૂરો નહીં થાય તો કોંગ્રેસ સમિતિ દ્વારા અમે અહીંયા જલંત આંદોલન કરીશું.
પરમાર, આમ આદમી પાર્ટી સુરત જિલ્લા ઉપપ્રમુખ છે. અહીંની હકીકત એવી છે કે NHI 48 પર પીપોદરાથી કીમ ચોકડી તરફ જતા સાઈ સર્વિસ સ્ટેશન પાસે જે મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, 2.5થી 3 ફૂટના ખાડાઓ છે, જે આપ જોઈ શકો છો. આ 3 વર્ષથી અમારા પીપોદરા ગામજનો તથા આજુબાજુના 10થી 20 ગામના લોકો આ રસ્તા પરથી પસાર થાય છે અને એના લીધે અમારે જે પરિસ્થિતિઓ, ગાડીઓના નુકસાન, દરરોજની ટ્રક પલટી મારી જવી, નાની મોટી ગાડીઓના પલટી મારી જવી અને નુકસાન થાય છે, લોકોનો ટાઈમ વેસ્ટ થાય છે અને ગંદુ પાણીનો નિકાલ હોય જેથી લોકોના કપડાં બપડા બધું ખરાબ થાય છે, તો નોકરીએ જવા આવવાવાળાને પણ ઘણી તકલીફો પડે છે. જેથી આ ચેનલના માધ્યમથી તાત્કાલિક ધોરણે આ રોડ રિપેરિંગ કરવામાં આવે. કીમ ચાર રસ્તાથી પીપોદરા અને પીપોદરાથી કીમ ચાર રસ્તા સુધીના બંને તરફના સર્વિસ રોડને સારી રીતે રિપેરિંગ કરવામાં આવે, નહીં તો નજીકના દિવસોમાં ગાંધી ચીડિયા માંગે આંદોલન નહીં કરવું પડે એની ટ્રસ્ટી NHIના અધિકારીઓ લેશે. જય હિન્દ, જય ભારત.
જી, હું અયુબ પઠાણ, બંબોરા, સામાજિક કાર્યકર. ઘણી વખત સાહેબ આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો ધ્યાન આપતા જ નથી. પાછલા ઘણા સમયથી આ ઊંડા ઊંડા ખાડાઓ છે, ઘણા લોકો બાઇક સવારો પટકાયા છે, ઘણી ઈજા થઈ છે, ઘણા લોકોને નુકસાન થયું છે, ગાડીઓના ટાયરો ફાટે છે, છતાં પણ આ લોકો કોઈ ધ્યાન આપતા નથી. અમારી ગામ લોકોની એ જ વિનંતી છે, અમારા બંબોરા, પીપોદરા, કન્યાસી તથા આ બાજુ કારેલી ગામના બધા વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ કરે છે, છતાં પણ આ લોકો બનાવી લે એવી અમારી માંગ છે તાત્કાલિક. અને આ સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ છે, પાછલા 2 મહિનાથી આ લાઇટો ચાલતી નથી, એ પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવે. બસ આટલું કહું છું, તમારા માધ્યમથી આ પ્રોબ્લેમ સોલ્વ થાય એવી અમારી માંગ છે. જય હિન્દ.
ખાન બંબોરા ગામનો રહેવાસી, સામાજિક કાર્યકર છું અને આ અમારા નેશનલ હાઈવે ભાગ્યોદયના સામે આજે 6 મહિનાથી એકદમ ખરાબ હાલતમાં છે, છતાં પણ કોઈ તંત્ર કે કોઈ પણ કોઈ જોતું નથી. આના માટે અમારા ગામજનો વતી તેમજ દરેક જણા આ નોકરિયાત, ફેક્ટરી વર્કમાં જે જતા છે, ઉદ્યોગોમાં લાગતા છે, સર્વિસ રોડનો પણ ઉપયોગ થતો છે, છતાં આ તંત્ર કંઈ જોતું નથી. અગર જો 24 કલાકમાં અમારા પ્રમુખશ્રીએ જે આપેલું છે એ જો નહીં થશે તો અમે જલન કાર્યકર કરીશું. જય હિન્દ.